તો આ તરફ મહાત્મા ગાંધીજીના છોતેરમાં નિર્વાણ દિન નિમિત્તે નડિયાદ શહેર કોંગ્રેસ દ્વારા ઉજવણી કરાઈ, જેમણે વિશ્વ આખાને સત્ય, અહિંસા અને ભાઈચારાની ભાવના પ્રગટ કરીને પોતાના જીવનના સત્યના પ્રયોગો દ્વારા અનોખી રાહ ચીંધી તેવા સ્વચ્છતાના આગ્રહી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના છોતેરમાં નિર્વાણ દિન નિમિત્તે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના દેસાઈ વગો સ્થિત સરદાર પટેલના જન્મસ્થળે આવેલા ગાંધીજીની પ્રતિમાને સ્વચ્છ કરીને પુષ્પગુચ્છ અર્પણ કર્યા હતા. જો કે ઠેર ઠેર સ્વચ્છતાના ઢોલ વગાડતું અને ફક્ત ફોટા મૂકવાની કામગીરી કરતું તંત્ર આ દિવસે પ્રતિમાને સ્વચ્છ કરવાનું ભૂલી ગયું, જેને લઈ બાપુની પ્રતિમા સ્વચ્છ કરવાનું સૌભાગ્ય નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિએ પ્રાપ્ત કર્યું હતું.